વાંકલ ગામમાં કપિરાજનો આતંક સામે આવી રહ્યો છે, ત્યારે છેલ્લા બે દિવસમાં વીસથી વધુ લોકોને કપિરાજે બચકા ભરી લીધા છે. ઇન્જેક્શનનો ડોઝ લેવા માટે એકસો આઠ એમ્બ્યુલન્સમાં સુરતની સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવી રહ્યા છે. પ્રભાત ફેરી માટે આવેલા પંચોતેર વર્ષીય ભગવાનદાસ રામજીલાલ છેલ્લા બાર દિવસથી વાંકલમાં રહે છે. બંને સંતાન સાથે આવેલા ભગવાનદાસ આજે વહેલી સવારે અંબાજી માતાના મંદિર નજીક ખુલ્લામાં સ્નાન કરી રહ્યા હોય કપિરાજે તેમના પર હુમલો કરી પિંડીના ભાગે કરડી લીધું હતું. હાથમાં આવેલી ડોલથી વાનરને તેમણે ભગાવ્યો હોય. આ દરમિયાન ખેડૂતોના ભારત બંધના આંદોલનને બંદોબસ્તમાં જીઆરટી મયુર ઝીણાભાઈ નામના કોન્સ્ટેબલ હોય, જે બંદોબસ્તમાં હોય એ દરમિયાન વાનરે તેમના પર હુમલો કરી પગના ભાગે બચકું ભર્યું હતું, જેમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેમને સિવિલ હોસ્પિટલ વેક્સિન અને સારવાર માટે ખસેડ્યા હતા. છેલ્લા થોડા દિવસોથી કપિરાજનો આતંક વધ્યો હોવાથી આખા દિવસ વન વિભાગ ડાટ ગન વડે કપિરાજને બેભાન કરવાના પ્રયત્ન કરી રહી છે. જોકે હજી સુધી કપિરાજ તેમના હાથમાં આવ્યો જ નથી. કહેવાય રહ્યું છે કે અત્યાર સુધીમાં વીસ લોકોને કપિરાજે બચકા ભરી લીધા છે. Bureau report, Channel Eye Witness, Surat.